અરે તોપ પાડજો તો પાણીનો બંબો ના પડે તો માતા કેવી નકવામી છે.
આમાં.
આ મૂર્ખાને જો ખબર છે કે ભૂત તો બધાની મગફળીઓમાં આવે અને લાઈટ ના આવે તો હવાલા પોણી ના આવે, લાઈટ આવે તો આજે હવાલા પોણી આવે. પેલો મૂર્ખો એવો છે ને આ ભૂવો મારો બેટો બહુ જ દીધો.
આય છે. લાલજી,
હા હા માં,
હવે શું કરવાનું ખબર છે?
બોલો બોલો માં.
તમારા ભત્રીજા હગું થતું નહીં, કોઈ સાચી વાત છે?
તો માં આ ગણીને ખબર ને
અલ્યા ઓમાં.
મને દેખાય છે થોડું થોડું એવું.
ઓમાં.
તમે હગવાલામાં શું કયો શું બાકી રાખ્યું નહીં, બરોબર?
આમાં.
કોઈનું બાકી રાખ્યું નહીં કહેવામાં, બરોબર?
આમાં.
કોઈ તમારો હાથ પકડતું નહીં,
ના, પૂછો નહીં.
તમારા ભાઈઓમાં ડખાશી.
ભાઈઓમાં વેર બેસી ગયો છું.
તમને હું હવા મહિનાની બાધા આપું છું.
આમાં.
હવા મહિને તો ભત્રીજાનું હગું થઈ જાય હવા પગે તો મારા પારે આવજો તમે, બરોબર?
આમાં. આમાં.
મને આ બધું છે હાલવાનું આવે છે, મને છે
એ હવને ખમા મજા કહું છું,
આમાં.
બધું હાલવાનું આવે છે.
બરોબર?
આ શું
મગફળીઓમાં કોઈ જોવા જેવું નહીં, વરિયાળીના ભાવ અહીં મગફળીઓ ના આવશે અને આ વરસાદ તો તોડી નાખશે.
આમાં.
હજી તો હાખો તમે, વરસાદમાં તો ભૂખા ના કાઢો, પંજાબ જેવી દશા થશે.
ઓહ.
પણ હું નહીં થવા દઉં. હું મનખોની ઢોરોની દેવી છું, બરોબર?
આ બધી ખુલાસો કરવાની તને જરૂર નહીં.
તમે જો વરસાદ શીખા છે તો હું પાછી પાડી દઉં, ચિંતા ના કરો નહીં, બરોબર?
મારા બલગને
ખમાન મજા છે ભાઈ.
ખમા બધા બધાને ક્યાંક પણ આ બધો ખુલાસો કરવાની તારે જરૂર નહીં. વળી તાના
માં, હજી એક વાત કહું, છેલ્લામાં છેલ્લો પ્રશ્ન કહું છું હું.
બોલો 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 કે
મારા ભત્રીજી કેટલા દાડો મરી જાય હતી?
અલ્યા તારું કપાળ જાય તારું, તારી ભલી થાય તારે મારો તો
અરે એના માટે ઊંટું ઉતારવું પડશે મારે થોડું ઘણું.
ઉતરી જવા ઊંડું.
લાલજી
હા હા બુવાજી બુવાજી બોલો.
વખો આવી વેટોળો રે આજ તો
તું વખો આવીને વેટોળો છો, તું ના હોય તો કે પવન બંધ થઈ ગયો, હું બે હું કરી તું આ બધું અંકલ કે પેલા બુવાજી સોખું કરી તું તું તર.
તું આવજે. કારણ ઓવા
હા હું થયું બુવાજી, હું છું છે બંધ થઈ ગયા.
હા પટી આવી છે થોડી માતાજી ના રસ્તો દેખાતો નહીં.
મારે ઓય પાછું જોઈને બેઠા હતા કા રજા લઈને બેઠા હતા કા?
તમે થોડી વાર આવો તો.
હું બે હું ના હોય
નકા ગમે ત્યારે ઉલટા પડું તમારું.
ના ના આ બધાને
અલા હું બેઠો છું, બુઓ પાછો હું એ થોડું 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 શીખેલો છું.
તમે આવો લો, ઊભા રહો, હું લઈ લઉં મારી રજા. પાછી રજા લેવી પડે પાછી.
આખા દૂધની બનાવડાવો કડક ચા.
થા બાપ ઈ પર કેવો પાછી થા બાપ તો થોડી.
લે ભાઈ, હા, લે તમે આવો.
ભૂવો નહીં પણ પાછું બે ત્રણ ગોતા આલુ છે, આ થોડા હરખા આવી ગયો તો વળી હરખાઈ.
અમારે અહીંયા પાછા થોડા, હા.
હા હા.
અરે બાપુ, દાંતેડું લઈ જ બેહ્યો પેલો. જા વધાઈ નો કે ધૈર ધૈર ગાલેલા જેમ.
લગુ બેહું છું પણ ઓન લાગજો તારે આમ કેતો લેજે પાછો ઈ થાલામાં.
હું સમજાવું ને સમજી જજે પાછા.
રૂમાલ આલો તમારો, રૂમાલ આલો મને. રૂમાલ વગર મારી મજા નહીં આવે.
ના, મારે પણ.
ના, રૂમાલ તો ભલા
આલો આલો બુવાજી, રૂમાલમાં હું
હા
રૂમાલ આલવો પડશે ભલા મને.
આવા તો 25 રૂમાલ આલું તમારે થોડી વારમાં.
હા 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 બાપુ, ખમા ખમા.
મજબૂત માણસ લાગે તો લગુ.
હે મારા લાલાની કુબડી શેગડી વાળી ટુકડી ડીબીમ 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 દમ દમ.
આ કાકુ પણ આમ છે ઉતાવળ કરે છે, આવતી નહીં પણ એમ કે છે જુથી જુથી કે છે, એટલે જુથી માં કરી જાય બધું પાછું. કે હવે બધા બે એક જ માતા આવે છે, પેસો પોઈન્ટ મારતો નથી.
હા, ઊભા ફાયદા આગળ લાગે એવું.
પણ મને આવતી નહીં તો આગળ બેઠો છું એમ કે ભલા મને ઠોકું કરવા.
એ મારી મોનેલી મારી જુઠી તું આઈ મારા લાલાના ગોઠાય.
મારી વિશ્વાઓ ભરોહાની વાજેણાઓના.
માં મારે ભાઈ,
ભલે આય, ભલે આયમાં. બોલ બોલ માં.
એ લગો, હું તારે લેબડાની જુઠી વાળી ભાઈ.
હા, બોલ બોલ. હા, એ મારી તારા રે વર્તા હતા મારા શેદુબાના, અને તને શેદુબાના વગડે બોલાય છે, તું આવજે.
એ લગુ, હું જૂઠું બોલવામાં માપ ના રાખું લગુ.
હા હા.
હું માતા જુઠી ભૂકા કાઢી નાખું બાપાજી લગુ.
માં હવે પૂછું કોઈ?
એ મારી તું આવજે આવજે,
અલા પૂછા પૂછા, હું જૂઠી એટલે વાત પડી ગઈ.
માં મારે,
આપણા પગે આવી જજે, મારા શેદાના ઘેર આવજે, મારી તારા પગલો આવજે.
અલા પહોંચી જાય ઘેર, પહોંચી જાય ભલા, હું પહોંચી જાય માતા. બોલો બોલો.
માં હવે પૂછું બુ?
બોલો બોલો.
અલા પૂછા પૂછા પૂછા.
માં ઉન મારે ઓયડી આખા ચોમાસામાં સોટા મોય પડ્યા છે તે તું ધાબુ ના બનાવું મારું?
અલા થોતા તો બારી બાવળો ના હોય ને અને પતળો કોનો હોય ને તો થોતો ભલે ભલે જ થોતો.
લ્યા પણ મારા ધાબાનું કોઈ.
એ ધાબુ તો આપણા નહીં ને, ધાબાની તો ફાડે ગયો.
વાલા તો એ તો લીધા ભાઈ.
એ મારી જૂઠી આઈ આઈ રે ઓ માં, તારા કંકુને પગલીએ રમતી આઈ, મારી જૂઠી આઈ આઈ રે ઓ માં, તું ગોળતી આઈ પણ ખારો પેરી દોડ છે પાછી રે હો લાલ.
એ લગુ,
માં બસ બધું સારું થઈ ગયું. માં હવે છેલ્લો એક સવાલ કરું હું.
કરો કરો.
પૂછા પૂછા, હું જૂઠી વાળી ભાઈ.
મારે ભત્રીજી મરી જાય કેટલા દાડા થાય તમે ના કહેવા?
અરે આ મારો પોઈન્ટ આવ્યો તારા ઉપર હવે.
તારા ઉપર આવ્યો તું ચિંતા ના કરતો, હું આલું છું.
હું ઉભી રહ્યા. એ મારી જૂઠી તું બાપુ લાવજે ખોરી ખોરી રે, મારી જૂઠી.
આઈ આઈ રમતી દોડતી રે.
એ રઘુ.
બોલ ભાઈ, બોલ.
આ વાત નાખી ને.
હા.
અલ્યા, હું દૂધી વળી બરોબર?
હા, હવે ખરી ખરી.
ખરી ના નહીં?
ખરી ખરી જૂઠી આવી.
હા, ની ભતની દીની વાત નાખી.
હા હા.
હું માતા દૂધી.
ખરી ખરી.
અને દૂધું બોલવું એટલે કોઈ દૂધી હાથું થાય નહીં ભાઈ.
હા હા.
હા ભાઈ.
તારા હવા કઈ દાવા થઈ ગયા.
હા માં.
હતું કે ખોટું?
સાચું બા.
અરે
મારા કઈ દાવા થઈ ગયા.
વધાવાન વેન આલી છે, બધું હાચું છે માં.
ના, હું દૂધી ને હું દૂધી બોલું એમાં કોઈ ફરક ના પડે બરાબર. વગાડ વગાડ.
મારી.
બોલો બોલો. આ ખાલી.
બાપુ, બાર જઈને ઓટો મારીને આવું, કોઈ બાર દુશ્મનો આયા ના હોય કોણે મોડે જોતા આવું.
હા હા બા.
અલ્યા, હું દૂધી બેઠી વાત ને દુશ્મન કોઈ ના હોય ભલા મને બાળ હુકરવા જવું છે તમારે.
એ જૂઠી, તું વળવાનું કર. એ મારી જૂઠી, વળવાનું કર.
એ રઘુ.
હા.
પેલો બાર છે, હું જોયો તો જોજે નકર બૈરા તોડી નાખો.
નકર બૈરા લાલ થઈ જવાના છે. મને 100%. આ તો બાર દિવસે મને લાગે લાલ ના કરે આપણા દાદા.
રઘુ.
હું ઊભો રહેજે. તું પાછી રજા લે ખાલી.
તમે જોજો મારા બાપ એ માં.
ઊભો રહેજે.
વળી જા, વળી જા. શું જ્યાં છે રઘુ જોજો. રઘુ નાખવાનું કરે ને તો ફરી જા.
દેખાતો નહીં ના કોઈ હોય પણ તો.
ધોકો જે વાત નહીં જો.
મને લાગે ચંપલ પહેરવા નહીં પીવા યાર નથી યાર. ફેન્સિંગ વાળમાંથી નીકળી જઈ બહાર.
એ બાપુ.
બોલે હાલ નહીં આવ્યો હજી તો. હજી તો નહીં હોય.
રઘુ નાખવાનું કરો. રઘુ નાખવાનું કરજો છો હો.
હા, મારું GJ 2 હા.